અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે જિલ્લા કક્ષાના યોગ દિનની ઉજવણીમાં સહભાગી થવા વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ સમગ્ર માનવજાતને આરોગ્ય સુખાકાર્ય અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી વડાપ્રધાન શ્રીએ સમગ્ર વિશ્વને યોગથી જોડ્યું છે વર્ષે યોગ ફોર વન અર્થ વન હેલ્થ અને સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતની થીમ પર યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી વૈશ્વિક ફલક પર તારીખ એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસ નિમિત્તે સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે ગુજરાત રાજ્ય રમતગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના ઉજવણી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના કરવામાં આવી હતી અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવતા વન રાજ્યમંત્રીએ જણાવ્યું કે યોગ એ ભારતની પ્રાચીન સંસ્કૃતિની વિશ્વને મળેલી અમૂલ્ય ભેટ છે તેથી સમગ્ર માનવજાતને આરોગ્ય સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર વિશ્વને યોગથી જોડ્યું છે ભાષા કે સરહદોના ભેદ ભૂલીને સ્વાસ્થ્યની શાંતિ અને એકતાના પ્રતિકરૂપે યોગ દિનની ઉજવણી થઈ રહી છે વધુમાં મંત્રી શ્રીએ કહ્યું કે આ વર્ષે યોગ ફોર વન અર્થ વન હેલ્થની ટીમ દ્વારા સ્વસ્થ સમાજ સ્વસ્થ પૃથ્વીના નિર્માણની રચના કરવાનો ધ્યેય છે સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાતના ધ્યેય સાથે યોગદિનની ઉજવણી કરવાનો હેતુ ઘર શાળાઓ અને કાર્યસ્થળ સુધી યોગ પહોંચાડી લોકોને માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જાળવવા જાગૃત કરવાનો છે આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વર્ચ્યુઅલી વિશાખાપટ્ટનમથી જોડાયા હતા અને દેશવાસીઓને મેદસ્વિતા મુક્તિ સાથે યોગ દ્વારા સ્વાસ્થ્ય તંદુરસ્તીનો પ્રેરણા સંદેશ આપ્યો હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડનગરથી રાજ્યકક્ષાના દિનની ઉજવણીના સંબોધનનું લાઈવ પ્રસારણ સોય નિહાળ્યું હતું પિસ્તાળીસ મિનિટના કોમન યોગ પ્રોટોકોલમાં મંત્રી મુકેશભાઈ સાંસદ મુકેશભાઈ દલાલ ધારાસભ્ય સંગીતાબેન પાટીલ પુણેશભાઈ મોદી મનુભાઈ પટેલ સંગઠન પ્રમુખ પરેશભાઈ પટેલ શાસક પક્ષ નેતા શશી ત્રિપાઠી જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી મહાનગરપાલિકા કમિશનર શ્રીમતી સાલીની અગ્રવાલ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ સહિત વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ

તો આજ સાથે રોજ યોગા કરીને થેન્ક યુ મારું નામ દક્ષ પંડ્યા છે હું શ્રી શ્રી રવિશંકરનો છોકરો છું ને હું દક્ષ દશમી ધોરણમાં ભણું છું યોગા કરવાથી બહુ ફાયદા થાય છે ભણવામાં કોન્સન્ટ્રેશન પણ વધે છે ને હું બીજા બધા છોકરાઓને પણ કહેવું છું કે તમે પણ યોગા કરો ને આપણી હેલ્થને વધારો થેન્ક યુ હું પાંચ વર્ષથી યોગા કરું છું મેરા નામ વિધિ માહેશ્વરી છે મેં એઇટ સ્ટેન્ડર્ડ મેં પડતી હું અગરવાલ વિદ્યા વિહાર મેં મુજે મેં એક સે યોગા કર રહી હું ઓર મુજે ફોકસ મેં ફ્લેક્સિબિલિટી મેં રિલેક્સેશન મેં હેલ્પ મિલતી હૈ યોગા કરે છે મારું નામ વેદાંત પંચાલ છે હું નવા ધોરણમાં ભરું છું અને મારી સ્કૂલનું નામ શ્રી શ્રી રવિશંકર છે છેલ્લા એક વર્ષથી હું યોગા કરું છું મને ભણવામાં કોઈ સ્ટ્રેસ નથી આવતું એ એનર્જેટિક ફીલ કરે છે ને ઘણી વસ્તુમાં કામ આવે છે અને અમારા સ્કૂલમાં બહુ બધી યોગાની ટેકનિક્સ થાય છે જેમ કે ભસ્તીગા સુદર્શન ક્રિયા એનાથી બી કોઈ કંઈ સ્ટ્રેસ નહીં થાય તો મેં બધા સ્ટુડન્ટને કહ્યું છું કે તમે આ યોગા કરો ને આપણા મનને શાંત કરો